જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ગ્રીન અપમ બનાવીશું, શિયાળાના સ્પેશિયલ લીલા વટાણાના. તો અહીંયા મેં અડધો કપ પ્યુરી બનાવી છે લીલા વટાણાને ક્રશ કરીને મિક્સરમાં, અને વન બાય ફોર કપ મેં વટાણા લીધા છે છૂટા મસાલા માટે, અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. અને મિક્સિંગ બાઉલમાં મેં ત્રણ કપ સોજી લીધી છે. તમે તમારા મનપસંદ વધારે ઓછા બનાવી શકો છો. ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું અને જે પ્યુરી બનાવીને રાખી છે વટાણાની એ પણ આપણે અહીંયા એડ કરી દઈશું. પ્યુરીમાં થોડુંક પાણી એડ કરીને વટાણાને પીસી લેવાના છે મિક્સર ગ્રાઇન્ડરમાં. તો આપણે પ્યુરી એડ કરી દીધી છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું છે. હવે થોડું થોડું પાણી લઈને આપણે એનું થીક બેટર બનાવીશું અને સારી રીતે આપણે મિક્સ કરીશું. હજી પણ મારે પાણીની જરૂર પડશે તો થોડુંક પાણી લઈ રહી છું અહીંયા, અને સારી રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે બેટર રેડી થઈ ગયું છે. દસ મિનિટ માટે મૂકી દઈશું. વઘાર માટે અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધું હતું અને ઓઇલ પણ ગરમ થઈ ગયું છે. તો થોડીક મેં રાઈ એડ કરી છે. રાઈ ફૂટી જાય પછી ચણા દાળ એડ કરવાની છે. ચણા દાળ થોડીક લાઇટ બ્રાઉન થાય પછી લીલા મરચાં અને કઢી પત્તા અહીંયા એડ કરીશું. ખૂબ સારો ટેસ્ટ આવે છે, અવશ્ય એડ કરજો. અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી એ પણ આપણે એડ કરી દીધી છે. રીતે શેકી લઈશું અને વટાણા જે લીધા હતા એ પણ એડ કરી દઈશું. એ પણ સારી રીતે પાકી જ જાય છે, અલગથી પકાવવાની કોઈ જરૂર નથી. તો મસાલો રેડી થઈ ગયો છે, સાઈડમાં મૂકી દઈશું ઠંડો થવા માટે. તો આપણે બેટર ચેક કરી લઈએ.
આપણે થોડું ચેક કરી લઈએ.
દસ મિનિટ થઈ ગઈ છે, તો બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું એકવાર. અહીંયા આપણો મસાલો ઠંડો થઈ ગયો છે એ પણ એડ કરી દઈશું.
તો અહીંયા જે આપણે બનાવીને રાખ્યો તો ઠંડો પડી ગયો છે, એ પણ એડ કરી દઈશું.
ધ્યાન રાખજો, મસાલો ઠંડો થાય પછી જ એડ કરવાનો છે બેટરમાં, ગરમ ગરમ એડ નથી કરવાનો.
બંધ કરી દો કરો.
મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બેટરમાં સારી રીતે ભળી જાય.
હવે આપણે અહીંયા સોડા લઈશું.
અને થોડુંક આપણે અહીંયા સોડા એડ કરીશું. એ વન ટીસ્પૂન સોડા લઉં છું હું અહીંયા.
આટલો સોડા લેવાનો છે.
મારા બેટર પ્રમાણે મેં અહીંયા સોડા લીધા છે. વધારે સોડા એડ ના થઈ જાય એનું ધ્યાન રાખજો, નહીં તો ટેસ્ટ ખરાબ આવશે આપણા અપમનું. થોડુંક આપણે પાણી એડ કરીને સારી રીતે બેટરમાં સોડાને મિક્સ કરી લઈશું, જેથી કરીને બધો જ સોડા આપણો એક્ટિવેટ થઈ જાય અને બેટરમાં મિક્સ થઈ જાય.
એક ડાયરેક્શનમાં આપણે આમ ફેરવીશું. બંધ કરી દો. તમે જોઈ શકો છો
બેટર આપણું રેડી થઈ ગયું છે. ગેસ પર મેં અપ્પમ મેકર મૂકી દીધું છે ગરમ કરવા માટે. તમે જોઈ શકો છો અહીંયા મેં પહેલેથી થોડું થોડું ઓઇલ મૂકી દીધું હતું અપ્પમ મેકરમાં, અને હવે આપણે થોડું થોડું પોષણ લઈને આપણે અપ્પમ બનાવીશું આવી રીતે. તો તમે જોઈ શકો છો બધા જ અપ્પમ મેં એડ કરી દીધા છે. હવે આને પાંચ મિનિટ માટે ધીમા ગેસે આપણે બનાવવાના છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરીશું આપણે તો ઉપરથી એકદમ સારા શેકાઈ ગયા છે.
તમે જોઈ શકો છો સરસ પાકી ગયા છે.
હવે આપણે સાઈડ ચેન્જ કરી દઈશું.
પલટાવી લઈશું.
અહીંયા અપ્પમની આપણે સાઈડ ચેન્જ કરી દઈશું અને ફરીથી આપણે આને પાંચ મિનિટ માટે ધીમા ગેસે થવા દઈશું.
બંધ કરી દો.
તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અહીંયા. તો તમે જોઈ શકો છો ઉપરથી એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયા છે અને સારા શેકાઈ પણ ગયા છે.
તો તમે જોઈ શકો છો સરસ રીતે કરી લઈશું.
બધા જ તૈયાર થઈ ગયા છે.
તો આપણે લઈ લઈશું. બધા જ અપમને આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે, કુરકુરા અને ક્રિસ્પી.
મસ્ત, બંધ કરી દે.
તો આપણે એને પ્લેટમાં સર્વ કરી દઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો શિયાળો ચાલે છે તો એકવાર અવશ્ય બનાવજો, ખાવામાં ખૂબ મજા આવે છે. બાળકોના લંચ બોક્સ, ઇવનિંગ સ્નેક. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.